નમસ્કાર મિત્રો, હું છું doctor Jayesh Shrimali, district TECHO coordinator. આજે સ્પેશિયલ મેં આ વિડીયો બનાવ્યો છે કે mamta card કેવી રીતે મેળવશો. તો મારો આજનો વિડીયો બહુ જ મહત્ત્વનો બની રહેશે નવપરિણીત દંપતીઓ માટે. નવપરિણીત દંપતી એટલે કે જે લોકો નવા નવા જેમના મેરેજ થયા છે, એ ભવિષ્યમાં ગમે ત્યારે સંતાન પ્રાપ્તિની ઈચ્છા એ લોકોને હશે અને એ લોકો ભવિષ્યમાં ગમે ત્યારે પણ સંતાન પ્રાપ્તિ કરશે. તો આરોગ્ય એજ્યુકેશન તમારે મેળવવું ખાસ જરૂરી છે. ઘણા બધા લોકો એવા હશે કે એ લોકોને ક્યાં જવું, કેવી રીતે કોને મળવું, જેની પૂરેપૂરી માહિતી નહીં હોય. તો આજે આ વિડીયો તમામ એ દર્શકો માટે ખાસ મહત્ત્વનો બની રહેશે. તો વિચારી લો કે તમે તમારા મેરેજ, નવા નવા મેરેજ થયા છે, તો 12 મહિના, 1.5 વર્ષ, 2 વર્ષ પછી તમે જ્યારે જે સ્ત્રી છે એને અમે નવપરિણીત દંપતી હોય અને પછી જેઓ સંતાન પ્રાપ્તિ માટેની ઈચ્છા રાખતા હોય એ લોકોને અમે લાયક દંપતી કહીએ છીએ. તો આવા જેટલા પણ લાયક દંપતીઓ છે, એટલે કે નવપરિણીત દંપતીઓ છે, એ લોકો એ શું કરવું જોઈએ કે વિચારી લો કે તમે તમારી મેન્સ્ટ્રુઅલની તારીખ જે તમને યાદ હોય તો તમારા ફિલ્ડમાં, તમારા ગામમાં, તમારા એરિયામાં ક્યાંક ને ક્યાંક અમારા વિસ્તારની એક ashaworker બેન આવતી હશે. હવે તમે વિચારશો કે આ ashaworker બેન કોણ હશે? તો એક અમારા એ આરોગ્યના કાર્યકર બેન જ હશે કે જે તમારા વિસ્તારમાં અવારનવાર મહિનામાં એક બે વખત તમારા એરિયાની, ગામની મુલાકાત લેતા હશે. તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ સગર્ભા બેન હશે એમની વિઝિટ માટે આવતા હશે, કે પછી કોઈ બાળક હશે બાળકની વિઝિટ માટે આવતા હશે, ડિલિવરીવાળી બહેનો સાથે જતા હશે. તો તમારે આ બાબતને ખાસ ધ્યાનમાં રાખવું પડશે કે એ લોકો આવીને તમને મળશે અને કદાચ તમારા મેરેજ નહીં થયા હોય તો પણ તમને ખ્યાલ હશે કે અમારા વિસ્તારમાં અમુક આશાબેન છે. તો સૌથી પહેલાં તો શું કરવું પડશે કે તમે અથવા તો જ્યારે તમને ખબર પડી ગઈ કે એક સ્ત્રી તરીકે તમે જ્યારે ગર્ભ પ્રાપ્તિ કરો છો તો સૌથી પહેલાં શું કરવું પડશે કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે, દેશના કોઈ પણ ખૂણે જશો, પરંતુ તમારે સરકારી ગવર્મેન્ટ રજિસ્ટ્રેશનની બહુ બધી જરૂરિયાત પડે છે. કારણ કે ગવર્મેન્ટના જેટલા પણ લાભ છે, આ બધું છે, એ બધું તમને ક્યાંથી મળશે? તમે તમારું આરોગ્યના કર્મચારી પાસે તમે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે જ. હવે આ મારા હાથમાં આ ગુજરાત ગવર્મેન્ટનું આ mamta card છે. તો આ mamta card તમને અહીંયા હું બતાવવાનો પ્રયત્ન પણ કરીશ અને એ mamta card શું છે એના વિશે પણ થોડી માહિતી આપીશ. તો આ mamta card એક એવી વસ્તુ છે કે તમે જેવી જ સગર્ભાવસ્થાની શરૂઆત થાય છે તમારી, એટલે કે તમે પ્રેગ્નન્ટ છો, તમે અથવા તો કોઈ પણ રીતે જાતે તપાસ કરીને અથવા તો કોઈ ડૉક્ટર પાસે જઈને તપાસ કરાવી હોય અને જ્યારે તમને ખ્યાલ આવે કે તમને ગર્ભ રહ્યો છે, એ વખતે તમારે ખાસ મમતા કાર્ડની જરૂર પડશે. હવે આ mamta card ક્યાંથી મળશે? તો તમારા વિસ્તારના જે કોઈ પણ ashaworker બેન છે એ ashaworker બેનનો તમે સંપર્ક કરો. તમે એમનો મોબાઈલ નંબર તમને કોઈ પણ જગ્યાએથી મળી રહેશે. અને જેટલા પણ અમારા ગુજરાતના ashaworker બહેનો છે, અમે એને પ્રેમથી આશા દીદી કહીએ છીએ. બહુ બધું ફિલ્ડમાં એ લોકો કામ કરતા હોય છે. તો જ્યારે પણ આ જે ashaworker અમારી બેન જે છે એ તમારા વિસ્તારમાં આવતી હોય, એની પાસેથી તમે એનો મોબાઈલ નંબર લઈ રાખો. ગમે ત્યારે તમને ભવિષ્યમાં જરૂર પડે ત્યારે અમારી બહેનો સતત કાર્યશીલ હોય છે. તો જ્યારે પણ તમે એમને જાણ કરશો, એ એમના નર્સ બેન એટલે કે ફિમેલ હેલ્થ વર્કર બેનને જાણ કરે છે. અમારા FHW બહેનો પણ વિસ્તારમાં આવતા હોય છે, તમે એમને પણ ડાયરેક્ટ જાણ કરી શકો છો. શક્ય છે કે તમારા કોઈને કોઈ ગામની અંદર બુધવારે, પહેલાં, બીજા, ત્રીજા કે ચોથા બુધવારે મમતા સેશન એટલે કે રસીકરણ થતું હશે કોઈ પણ આંગણવાડીમાં કે સબ સેન્ટર ખાતે અથવા તો કોઈ એરિયાની અંદર. તો આ mamta card એ એવું છે કે તમે જેવું તમારું રજિસ્ટ્રેશન કરશો એનું મહત્વતા શું છે એ તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે સૌથી પહેલાં તો તમે એ ashaworker બેનને કે અમારી નર્સ બેનનો તમે સંપર્ક કરશો અને તમે પ્રેગ્નેન્ટ છો તો એ વખતે તમને તમારું જે આખું ઓરિજિનલ તમારું જે નામ ચાલતું હોય એ તમે તમારા નામ એને લખાવો. શક્ય બને ત્યાર સુધી તમે નામ તમારા પતિનું જ લખાવવાનો આગ્રહ રાખો. તમારી જન્મ તારીખ હોય, તમારી લગ્નની તારીખ હોય, તમારું કોઈ પણ આધાર કાર્ડ કે કંઈ પણ ડિટેલ હોય એ એટલા માટે માગતા હોય છે. તમારી બેંકની ડિટેલ પણ એટલા માટે માગે છે કે સરકારશ્રીના ઘણી બધી સ્કીમો ચાલતી હોય છે, આંગણવાડીમાં ચાલતી હોય છે, હેલ્થ સિસ્ટમમાં નમોશ્રી છે કે પહેલી બીજી સુવાવડ વખતે 12,000 રૂપિયા મળતા હોય છે. અત્યારે 1 એપ્રિલ 2024થી એક અતિ જોખમી સગર્ભા નામની સ્કીમ ચાલે છે. એ સ્કીમ અંતર્ગત પણ તમે જ્યારે કોઈક અતિ જોખમી એટલે કે એમાં બહુ બધા ક્રાઇટેરિયા છે. તમારું 180થી 110નું 3 વખત હાઇપર ટેન્શન એટલે કે બીપી આવ્યું હોય, તમને સગર્ભાવસ્થા વખત તમને ડાયાબિટીસ હોય, બીજા ઘણા બધા થેલેસેમિયા, હિમોફિલિયા નામના રોગ હોય, સિકલ સેલ હોય, અથવા તો અત્યારે નવો નવો ક્રાઇટેરિયા HIV એઇડ્સનો પણ થયો છે.
તમારું 6.5 7 ગ્રામથી ઓછું હિમોગ્લોબિન હોય, આવી બધી બાબતો છે કે જેના અંદર તમને જો તમે સરકારી સંસ્થામાં મેડિકલ કોલેજ કે જિલ્લા સિવિલમાં તમે ડિલિવરી કરાવો તો તમને 15,000 રૂપિયા મળે છે. આવી બધી જગ્યાએ તમે જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ ચેકઅપ માટે જશો ત્યારે તમારે આ મમતા કાર્ડની જરૂર પડશે. ઇવન તમે જ્યારે ડિલિવરી માટે પણ જશો ત્યારે પણ ત્યાં સૌથી પહેલાં તમારું mamta card તો માગશે જ. તો mamta card એટલા માટે જ મહત્ત્વનું છે. એ એક તમારું સગર્ભાનું રજિસ્ટ્રેશન છે અને આ રજિસ્ટ્રેશનમાં તમે તમારું સરનામું બીજું બધું હોય. એમાં ફાયદો શું છે કે અહીંયા આ જે મારા હાથમાં જે mamta card છે એ મમતા કાર્ડમાં તમારું કયું સબ સેન્ટર લાગુ પડે છે, તમારું કયું અર્બન હેલ્થ સેન્ટર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાગુ પડે છે, કયો તાલુકો લાગુ પડે છે, બધી જ તમામ હકીકતોના સાથે સાથે આંગણવાડી બેનનું નામ હોય, એનો મોબાઈલ નંબર હોય, ફિમેલ હેલ્થ વર્કર બેનનું નામ હોય, એનો મોબાઈલ નંબર હોય, તમારા વિસ્તારની ashaworker હોય એનું નામ અને મોબાઈલ નંબર હોય. તો તમારે જ્યારે પણ ઇમરજન્સીમાં જરૂર પડે, તમે નંબર સેવ ના કરેલો હોય ત્યારે આ mamta card મહત્ત્વનું બની રહે છે. ત્યારબાદ તમે જ્યારે જ્યારે પણ વિઝિટ કરાવવા જાઓ, રસી લેવા જાઓ, એ વખતે તમારી બે વખત તમારે પ્રથમ વખતના સગર્ભા હોય તો તમારે બે વખત ધનુરનું રસીકરણ કરાવવાનું થતું હોય છે. તો આ બધી જ બાબતોથી લઈને ડિલિવરીના અંત સુધી તમામ માહિતી આ ડેટામાં સ્ટોર કરવામાં આવે છે. અને લાસ્ટમાં ડિલિવરી થઈ ગયા પછી પણ તમારું બાળક જ્યાર સુધી 12 મહિના, 2 વર્ષ, 5, 6 વર્ષનું થાય ત્યાર સુધી એની આ તમામ ડિટેલ આ મમતા કાર્ડમાં એન્ટ્રી કરવામાં આવે છે રસીકરણની. તો એના માટે તમારે સૌથી પહેલાં અમારા જે તે ગામમાં તમે લાભાર્થી છો, લાયક દંપતી છો, તો તમારે તમારા આશા વર્કરના એટલે કે આશા દીદીના સંપર્કમાં રહેવું પડશે. ત્યાંથી આ એક mamta card જે અહીંયા દેખાઈ રહ્યું છે આ કલરનું, એ mamta card મેળવી લેવું. તમને બહુ બધી જગ્યાએ આ mamta card ઉપયોગી રહેશે. તો આશા રાખું છું કે નોર્મલ સામાન્ય બાબતનો વીડિયો છે, પરંતુ ઘણા બધા લોકોને mamta card પણ કેવી રીતે મેળવવું એનો પણ ખબર નથી હોતી. તો mamta card બહુ બધું અગત્યનું છે. તમારો તમામ ડેટા સગર્ભાવસ્થાથી લઈને છેક ડિલિવરી સુધી, બાળકના રસીકરણ સુધીનો તમામ ડેટા આની અંદર ઉમેરેલો હોય છે. તમે કોઈ પણ જગ્યાએ તમે વિચારો કે તમે મહેસાણા જિલ્લાના છો અને તમે ક્યાંક બીજી જગ્યાએ અમદાવાદ, સુરત, રાજકોટ રહેતા હોય, તો એવું નથી કે આ mamta card તમે મહેસાણા જિલ્લાના છો તો તમને mamta card મહેસાણા જિલ્લામાંથી જ મળે. તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાં, હું તો દેશના પણ કહીશ, પરંતુ આપણે ફક્ત ગુજરાત સુધીની વાત સીમિત રાખીએ છીએ. તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાં રહેતા હશો, તો એનું રજિસ્ટ્રેશન તમારી ત્યાંની જે કોઈ પણ ashaworker બેન કે તમારી ત્યાંની કોઈ પણ એફએડબલ્યુ બેન છે, એ બેન તમને mamta card ફરજિયાત કાઢી આપશે. એના જોડે રજિસ્ટ્રેશન કરાવો, તમારો જે કોઈ પણ લાભ છે એ તમને ત્યાંથી પણ મળી શકે છે. ઓકે, ઘણા લોકો એવું કરે છે કે જે તે જિલ્લામાં હોય ત્યાં પણ રજિસ્ટ્રેશન કરાવે, જ્યાં રહેતા હોય ત્યાં પણ કરાવે, તો આવું બધું ડુપ્લિકેશન થતું હોય છે. તો આવું ડુપ્લિકેશન ના કરો. તમારા પાસે આ mamta card છે, એનાથી ફાયદો શું થાય કે તમે વિચારો કે મહેસાણા જિલ્લાના કોઈ બેન છો અને તમે છઠ્ઠા સાતમા મહિને જ્યારે તમારી પ્રથમ સુવાવડ હોય તો આપણે ગુજરાતનો એક નિયમ છે કે આપણે પહેલી વખતની જે સુવાવડ હોય તો એ દીકરી જે છે એ દીકરી પોતાના પિયરમાં જતી હોય છે. તો એ વખતે જ્યારે તમે આ mamta card લઈને જાઓ છો ત્યારે તમારી તમામ ડિટેલ હિસ્ટ્રી આ મમતા કાર્ડમાં એન્ટર કરેલી હોય છે. એના કારણે ફાયદો શું થાય છે કે તમારી એન્ટર કરેલી આ જે પદ્ધતિ છે, આ જે છે એમાં તમામ ડિટેલ લખેલી હોય છે કે તમારી પ્રથમ વખત કેટલું વજન હતું, કેટલું હિમોગ્લોબિન હતું, કઈ તારીખે તમે તપાસ કરાવી, તમે રસી ક્યારે લીધી, તમામ ડેટા આ મમતા કાર્ડમાં સ્ટોર કરેલો હોય છે. તો એનાથી ફાયદો એ થાય કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ત્યાંની પણ જે કોઈ પણ નર્સ બેન હોય એને પણ ખ્યાલ હોય કે તમે કેટલી તપાસ કરાવી છે, કેટલી મેં આ મમતા કાર્ડમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરેલો છે, તમારા ઇવન તમારા રિપોર્ટ્સ પણ આની અંદર એન્ટર કરતા થતા હોય છે. તો તમામ બાબતની માહિતી તમે ગુજરાતના કોઈ પણ ખૂણે, દેશના કોઈ પણ ખૂણે જશો તો તમને લાભ કરતા જ છે. તો તમારા નજીકમાં જે કોઈ પણ ashaworker બેન છે એના સંપર્કમાં રહો. તમારે જે કોઈ પણ વસ્તુની જરૂર છે, અમારી આશા દીદી જે હોય એની પાસે તમારે ગર્ભ નિરોધક પદ્ધતિ માટેની કોઈ પણ બાબતોની જરૂરિયાત હોય, ઇવન નોલેજની પણ, એ લોકો બહુ જ હોશિયાર છે. પોતાના ફિલ્ડમાં, પોતાના વિસ્તારમાં બહુ જ તનતોડ મહેનત કરીને તમારા લોકોના આરોગ્યની સાર સંભાળ રાખવાનો પ્રયત્ન કરે છે. તો આશા રાખું છું કે આ શોર્ટ વિડીયો હતો, વધુમાં વધુ ફોરવર્ડ કરજો અને કંઈ પણ મમતા કાર્ડને લગતી કંઈ પણ બાબત તમારે જાણવી છે તો તમારા નજીકના મેડિકલ ઓફિસરનો, નર્સ બેનનો અથવા તો ashaworker બેનનો સંપર્ક કરી શકો છો. અને મારા વિડીયોમાં નીચે કોમેન્ટમાં પણ તમે મેસેજ કરી શકો છો કે તમને, હા, કોઈ જગ્યાએથી તમને કદાચ mamta card કોઈ બેન ના આપતા હોય તો એ પણ તમે તમારા મેડિકલ ઓફિસરને મળીને તમે mamta card કઢાવી શકો છો. એવું નથી કે mamta card તમે પોતાના વિસ્તારમાં હોય, વિચારો કે હું વડનગર મહેસાણા જિલ્લાનો છું અને હું ક્યાંય બહાર રહેતો હોય, તો એવું નથી કે તમે ત્યાં બહાર રહેતા હોય તો તમારે mamta card કઢાવવા માટે તમારા જિલ્લામાં કે તમારા ગામમાં, વતનમાં જવું પડે. તમે જે જગ્યાએ હોય ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જ્યાં રહેતા હોય ત્યાં. એવું નથી કે તમે માત્ર 5-10 દિવસ માટે ગયા અને ત્યાં રજિસ્ટ્રેશન કરાવી દો, એવું નથી કરવાનું. તમે જ્યાં તમારું વતન છે, તમે જ્યાં રહો છો, સતત 6 મહિનાથી વધારે સમયથી, ઘણા બધા લોકો એવા હશે કે પોતાના જોબ માટે, નોકરી માટે બીજા કોઈ તાલુકા જિલ્લામાં જોબ કરતા હશે, તો તમે ત્યાં તમારું ફેમિલીની હિસ્ટ્રી ડિટેલ ટેકો સોફ્ટવેર નામની છે, એમાં તમે એન્ટર કરાવી શકો છો. તમે ત્યાંના વતની છો, એટલે કે તમે ત્યાં રહો છો, તમારે બધો જ લાભ ત્યાં લેવો છે તો તમે ત્યાં પણ લઈ શકો છો. ઘણા બધા લોકોના મગજમાં એવું હોય છે કે અમે મહેસાણા જિલ્લાના છીએ પરંતુ સુરતમાં છીએ તો સુરતમાં કે રાજકોટમાં કે અમદાવાદમાં mamta card ના લેવું જોઈએ, એવું નથી. mamta card તમે જે જગ્યાએ હોય ત્યાં લઈ શકો છો. આનાથી ફાયદો એ જ થાય કે તમે કોઈ પણ પ્રાઇવેટ ગાયનેકોલોજીસ્ટના પાસે ગયા અથવા તો તમે સરકારીમાં કોઈ પણ જગ્યાએ તપાસ કરાવવા માટે કે તમે બીજી કોઈ પણ બાબત માટે ચેકઅપ કરાવવા માટે ગયા હોય ત્યારે ફરજિયાત તમારું mamta card ત્યાં માગશે, માગશે અને માગશે. તો તમારે જો એવું લાગે છે કે તમે સગર્ભા બેન છો, તમને mamta card નથી મળ્યું અથવા તો હવે તમારે ભવિષ્યમાં મમતા કાર્ડની જરૂર પડશે, તો તમારા નજીકના ashaworker બહેનનો, નર્સ બહેનનો, મેડિકલ ઓફિસર સાહેબશ્રીનો સંપર્ક કરો. તમામના ડેટા તમને હાથ વગા મળી રહેશે. આવા જ વીડિયો સાથે ફરીથી મળીશું, પરંતુ હવે પછીનો મારો વીડિયો બહુ જ અલગ ટોપિકમાં આવવાનો છે. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વંદે માતરમ.